નીતિનભાઈ કે તમારે અહીંયા મંત્રાલયમાંથી આવ્યો તો ફોન.
કાલે કોનો ફોન આવ્યો હતો?
એટલે મેં કીધું તરત મારી પાસે મોકલી દ્યો.
મંત્રાલયમાંથી આવ્યો હતો?
મેં એક જ વસ્તુ એમને કીધી છે કે સાંભળો મારી વાત,
મંત્રાલય, મારી વાત સાંભળો હવે બેન, હવે એક મિનિટ, મારી વાત. મંત્રાલયમાંથી તમારે ફોન આવ્યો આજ સવારે આ બનાવ બન્યો.
પણ હું અમારે
આની પહેલા ફરિયાદ લખાવી ત્યારે મારી માથે હુમલો કર્યો.
મુદ્દામાલ નાશના પ્રોગ્રામમાં અહીંયા હતી, બરોબર?
તો કઈ ઈ કોઈ અંતર્યામી છે, જાદુગર છે કે એને બધી ખબર પડી જાય કે
અને તમારી એમએલસી નથી, એમએલસી નથી આવી તો ફરિયાદ લેવા કોઈ ન આવ્યું હોય. અત્યારે અમને નથી મળી છતાં અમે આવી ગયા છીએ. એટલે ભાઈ, હું કઈ તમારી દુશ્મન નથી. તમારે જેની જોડે ઝઘડો છે,
પણ તમે દુશ્મન નથી, પણ બેન તમને માલ મળતો હોય એટલે પૈસા ભ્રષ્ટાચાર સિવાય કઈ હોય જ નહીં.
તમે ખોટી વાત ન કરશો ભાઈ. હું તમારી ઉપર છે ને માનહાનિનો દાવો દાખલ કરીશ.
ભાવનગરમાં ભાજપના ઉપપ્રમુખ છે નીતિન રાઠોડ, તેમના ઉપર કેટલાક બુટલેગરોએ હુમલો કર્યો છે. અનેક વખત નીતિન રાઠોડ આ બુટલેગર વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરતા હતા અને ત્યારબાદ આ બુટલેગરો નીતિન રાઠોડની દુકાને આવે છે અને ત્યારબાદ આ ઉપપ્રમુખ ઉપર હુમલો કરે છે. હુમલાની ફરિયાદ નોંધવા પીઆઈ પણ આવે છે અને આ પીઆઈ વચ્ચે અને આ ઉપપ્રમુખ વચ્ચે બોલચાલ પણ થાય છે, જેના દ્રશ્યો પણ અમે આગળ બતાવવાના છીએ. નમસ્કાર, હું છું તમારી સાથે નાનજીભાઈ ઠાકોર, આપ જોઈ રહ્યા છો Crime Awaz News. ભાવનગરના નીલમબાગ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આ નીતિન રાઠોડ, જેઓ ભાજપના ઉપપ્રમુખ છે, તેમની દુકાન આવેલી છે. તેમની દુકાનની પાછળના ભાગે કેટલાક બુટલેગરો પોતાનો આ દારૂનો વ્યવસાય કરે છે. ઇંગ્લિશ અને દેશી દારૂ હોય છે, એટલે અનેક વખત આ નીતિન રાઠી પોલીસ સ્ટેશનમાં રજૂઆતો કરે છે અને ફરિયાદો કરે છે. ત્યારે આવી જ ફરિયાદ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવે છે અને આ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કર્યા બાદ ગૃહમંત્રીને પણ આ ફરિયાદ કરે છે. ત્યારે આ ફરિયાદ થતાની સાથે જ કેટલાક બુટલેગરો આ નીતિન રાઠી ઉપર તૂટી પડે છે અને ત્યારબાદ હુમલો કરી દેવામાં આવે છે. આ હુમલાને લઈને નીતિન રાઠોડ હોસ્પિટલમાં દાખલ થાય છે. ત્યારે તેમના દીકરાનું એક નિવેદન સામે આવ્યું છે, તો આ નિવેદન સાંભળીએ.
મારા પપ્પા નીતિનભાઈ બાબુભાઈ રાઠોડ છે, એ પૂર્વ શહેર ભાજપ ઉપપ્રમુખ રહી ચૂકેલા છે. અને આજના દિવસમાં બનાવમાં તો એવું છે કે લગભગ 7થી 8 જેટલા વ્યક્તિઓ જે દેશી દારૂ વેચતા હતા એ લોકોએ મારા પપ્પાની ઉપર હુમલો કરેલો છે. અને હુમલાનું કારણ એટલું છે કે મારા પપ્પા અવારનવાર જે પોલીસ તંત્રને જાણ કરે, ભાઈ સાહેબ આ તમે દૂષણ ગમે એમ કરીને બતાવો, એ વાતની દાજ રાખી. અને પહેલાં જો કે હુમલો થયેલો છે પણ એટલો બધો ઉગ્ર નહોતો, અત્યારે એટલો ઉગ્ર છે કે 7થી 8 વ્યક્તિઓ એક વ્યક્તિ ઉપર હુમલો કરે છે એ પ્રમાણે. અને છતાં આ પ્રમાણે અત્યારે આ મારા પપ્પાની આ હાલત છે, અત્યારે દવાખાનામાં છે.
તમારા ફાધરે અથવા આપના દ્વારા ક્યારે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે?
અવાર અવારનવાર છે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, પોલીસ તંત્રને જાણ કરવામાં આવેલું છે કે ભાઈ મારી દુકાનની બહાર આ લોકો આવો વેપાર કરે છે, તમે આને બંધ કરાવો. પણ શું હશે તંત્રને એની મને ખ્યાલ નથી, પણ કદાચ તંત્રવાળા જાણ કરે આવે છે, કલાક બે કલાક બેસાડે છે, પછી પાછા એના એ વ્યક્તિઓ પાછા ને પાછા આવી જાય છે, નજર સામે તો બેસાડીને લઈ જાય છે, પછી પાછા આવી જાય છે, પછી પાછા આ લોકો આવે છે, પછી 2 કલાક તે પાછો એ લોકો એનો વેપાર ચાલુ કરી નાખે છે. દબાણ વિભાગની શાખાએ આની પહેલાં એનું જે ઝૂંપડું જે હતું આ વેચવાનું એ તોડી પાડેલું છે, હજી ઝૂંપડું છે, પાછું નવું બનાવે છે. પણ એન્ડલેસ પ્રોસેસ ચાલુ ને ચાલુ રાખે છે. થોડી વાર પકડે, બે પટ્ટા ખાય, પાછા આવી આવે, કોઈ દી બંધ નથી કરતા. દાજ એ લોકો એમ રાખે છે કે ભાઈ તું ફરિયાદ હું કામ કરે છે.
કેટલા સમયથી આ દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂનું વેચાણ?
લગભગ 1.5-2 વર્ષથી તો ત્રાસ ગજબનો થઈ ગયો છે, ગજબ એટલે ગજબનો. અને આ લડાઈ આજકાલની નહીં, ઘણા સમયથી તંત્રને કીધેલું છે, અવારનવાર તંત્રને જાણ કરીને ખાલી ન્યાય માટેની અપેક્ષા છે. જો કોઈ સારા અધિકારી કોઈ જો આ વાત સાંભળતા હોય ને સાહેબ, તો ખાલી આ બંધ કરાવી દો, બીજું કાંઈ નથી કરવું.
થોડા દિવસ પહેલાની જ વાત છે, કરચલિયાપરાના ભાજપના જે કોર્પોરેટરો છે તેમણે ગૃહમંત્રીને પત્ર લખ્યો હતો કે કરચલિયાપરાની ભાવનગરમાં જે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે તે સાવ કથળી છે. તમારા ફાધર જે છે નીતિનભાઈ, તે શહેર ભાજપના ઉપપ્રમુખ રહી ચૂક્યા છે. જો એ તેમની પર જ હુમલો થતો હોય, તમને લાગે છે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિમાં કથળી હોય ભાવનગરમાં?
કાયદો અને વ્યવસ્થાની સ્થિતિનું આ કથળી જ ગઈ એ જ સ્થિતિ તમે ગણી શકો. જ્યાં લગી પોલીસવાળા મદદ ના કરે, મદદ કરે તો એવી કરે કે ભાઈ બીજી ફેરી આ ઊભું ન થવું જોઈએ, કે તમે કોઈને સજા કરો છો તો એ વ્યક્તિ બીજી ફેરી કામ જ ના કરવું જોઈએ, એવી કોઈ જાતની સજા આપવી જોઈએ. પણ આ સજા એ પ્રમાણેની છે કે માણસ આજે કરીને કાલ સવારે બીવડાવે, ભાઈ અમે તો કલાકમાં છૂટી જવાના, તમે શું કરી લેવાના છો આમાં? એ તંત્ર એમ કહે છે, એ જામીન આપીને છૂટી જાય. કાયદો કાયદાનું કામ કરે છે અને લૂંટારો લૂંટારાનું કામ કરે છે.
આરોપીનું શું નામ છે?
આરોપીનું નામ, એકનું નામ રાકેશભાઈ રાઠોડ છે, બીજાનું નામ હરેશભાઈ રાઠોડ છે, ત્રીજાનું નામ ભાવેશભાઈ રાઠોડ છે. અને લગભગ ઘણી અત્યારે તો કોઈ હતું નહીં લેડીઝમાં, બાકી અવારનવાર લેડીઝ હોય પ્રતાડિત ના કરે કે ત્યાંથી નીકળો એટલે જેમ ભાવે એમ બોલ્યા કરે, જો તમે બોલો તો આ તો લેડીઝ છે, આ ગમે ઇલ્ઝામમાં નખાવી દે તમને.
આ કયા વિસ્તારનો બનાવ છે તમારો?
આ વિસ્તાર વડવા, આજે ઘટના બની છે વડવા તલાવડી શિવાજી ચોક મારુતિનંદન કાંટાવાળાને ત્યાં થયેલી છે. મારી દુકાને જ આ બધી ઘટના બની છે. મારી દુકાનની બહાર આ લોકો સવારના 4 વાગ્યાનો દેશી દારૂ વેચે છે અને આખો દિવસ વેચે છે.
અચ્છા, તમારા ફાધરે પણ કહ્યું છે કે નીલમબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ જે છે બીડી ઝાલા, તેમને અવારનવાર ફરિયાદ કરેલી છે, પરંતુ તેઓ કોઈ પગલાં નથી લેતા.
સાહેબ, તંત્ર તંત્રનું કામ કરે છે, પોલીસ એનું કામ કરે છે. પોલીસ આવે છે, તમે રજૂઆત કરીએ છીએ, પોલીસવાળા ન્યા લઈ જાય છે અને જે કોઈ પણ સજા આપે છે, બયાન લે છે, ભાઈ એ લોકો એમ કહેતા હોય કે ભાઈ અમે નહીં કરીએ. જેવા પોલીસવાળા 24 કલાક પછી પાછું એનું એ ચાલુ.
કોઈ દિવસ આ ઘટના બંધ નથી થતી. કોઈ ઈમાનદાર પોલીસ કર્મી જો આની અંદર રસ લે ને તો આ ઘટના બને, બાકી આજીવન આ ચાલુ રહે. મારા પપ્પા આ તો બચી ગયા.
હતા નીતિન રાઠોડના દીકરા ઋત્વિક રાઠોડનું નિવેદન અને તેમનું કહેવું છે કે એવો કોઈ અધિકારી આવે તો જ આ લોકોને સબક શીખવાડશે, બાકી તો એક વખત ફરિયાદ કરવામાં આવે છે તો બીજી વખત આ લોકો આવી જ રીતે ફરીથી દારૂ વેચાણ કરી દેતા હોય છે અને આવી અનેક વખત આવા ફરિયાદો પણ કરી છે અને અનેક વખત આવું વેચાણ પણ ચાલુ છે. ત્યારે પોલીસ સામે અનેક સવાલો ઊભા થયા છે, કારણ કે અનેક વખત રજૂઆત બાદ પણ આ બુટલેગરો અહીંયા પોતાનો જે હડંગો છે એ હડંગો જમાવીને બેઠા છે. ત્યારે પોલીસ સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે નીતિન રાઠી છે, એ નીતિન રાઠીએ પણ એક નિવેદન આપ્યું છે, આ નિવેદન પણ સાંભળીએ.
મેં અવારનવાર રજૂઆત એ ડિવિઝનમાં કરેલી કે ભાઈ આ વિસ્તારમાં આ વ્યક્તિ ખુલ્લે આમ બેફામ દારૂ વેચે છે. હું એક જાગૃત નાગરિક તરીકે ત્યાંથી બેન દીકરીઓ નીકળતી હોય, સ્કૂલમાં ભણતી હોય, મંગળવિહાર અખાડા પાસે આ લોકો કોર્પોરેશનની જગ્યામાં પાકું બાંધકામ કરીને દારૂ વેચે છે.
કઈ પ્રકારે હુમલો કરવામાં?
એટલે મારી માથે આ રજૂઆત કરવામાં અવારનવાર કરેલી. આની પહેલાં પણ મારી માથે હુમલો કરી ગયો, એની ફરિયાદી મેં એ પણ ગુનો દાખલ કરેલો છે. પણ એનો ગુનો દાખલમાં બીડી ઝાલાએ ખોટી રજૂઆત કરી અને કે ભાઈ દારૂનો કેસ નથી, આ દારૂ વેચે છે એને પૂર્યાય હતા, પણ વ્યક્તિને કોઈ જે દારૂ વેચે છે એના માણસોને લઈ જાય, દારૂ વેચવાવાળાને નથી લઈ જતા.
કાયદો વ્યવસ્થા ભાવનગર,
હા, કાયદો વ્યવસ્થા એમાં એવું નથી, પણ બીડી ઝાલા જે વ્યક્તિ છે એ ભ્રષ્ટાચારની એટલી બધી લાલચુ છે કે એની કોઈ સીમા નહીં.
કોણ છે બીડી ઝાલા?
બીડી ઝાલા કોણ છે?
પીઆઈ છે એ ડિવિઝન નીલમબાગ પોલીસ સ્ટેશનના, એને મેં અવારનવાર રજૂ કરેલી છે.
ક્યાંના પીઆઈ છે?
તમે આ બાબતે કોઈ ભાવનગરના એસપી કે ભાવનગરના રેન્જ આઈજીને ક્યારે ફરિયાદ કરી છે અથવા તો ગૃહમંત્રીને?
દરેક જગ્યાએ લેખિત ફરિયાદ કરીશ, મોબાઈલ દ્વારા કરેલી છે.
કેટલો સમય થયો ફરિયાદ કરી?
હું ઘણા વર્ષો, ઘણા મહિનાથી ફરિયાદ કરતો આવું છું.
આ બાબતે ગૃહમંત્રીને કોઈ ફરિયાદ કરી છે?
એમને ગઈકાલે જ રજૂઆત મેં કરી હતી અને એનો ફોન બીડી ઝાલા ઉપર આવ્યો ગઈકાલે, અને આજે આ બનાવ બન્યો. એટલે મને એવું ચોક્કસ લાગે છે કે બીડી ઝાલાએ આ લોકોને આ રજૂઆત કરી અને કે ભાઈ તારી ફરિયાદ છે ગૃહ રાજ્યમંત્રી સુધી પહોંચી ગઈ છે, હવે તું શાંતિ રાખ. એટલે હું ત્યાં મારી દુકાને ગયો એટલે મારી માથે આ લોકોએ હુમલો કર્યો. એટલે મને શંકા છે કે કદાચ બીડી ઝાલાએ આ લોકોને જાણ કરી દીધી હોય કે આ ઠેઠ ગૃહમંત્રી સુધી પહોંચી જશે. ગૃહમંત્રીને આ બીજી ફેરી રજૂઆત મારી હતી. હુમલો કરવામાં હરેશભાઈ હતા, હરેશ રાઠોડ, રાકેશ રાઠોડ, પછી ભાવેશ રાઠોડ, એમના કાકાનો દીકરો મનોજ રાઠોડ અને અન્ય 4-5 વ્યક્તિ હતા જે દારૂ પીધેલા હતા, નશાની હાલતમાં હતા.
બધા બુટલેગરો જ છે.
હા, બુટલેગરો બધા ન હોય ને, બુટલેગરો એક જ હોય કે બે હોય, બે ભાઈ હોય, હરેશ અને રાકેશ. અને આની પહેલાં મારી માથે હુમલો કર્યો ને ત્યાર પછી બીજે દિવસે આ લોકોને ગુનો દાખલ કરાવી દીધો, પણ એ ગુનો દાખલ બીડી ઝાલાએ એવો કરાવરાયો કે દારૂ વિશેની કોઈ ચર્ચા ન લખી કે ભાઈ તમારે જમીનનો, મારી પાસે કોઈ પ્રોપર્ટી જ નથી તો મારા નામની મારા જમીનનો પ્રોબ્લેમ શું હોય, એટલે એવું કાંઈ હતું નહીં. એટલે ત્યાર પછી એની બેન મને અવારનવાર બ્લેકમેલિંગ કરે છે, જેનું નામ છે રંજન, અને એની દીકરી તુલસી. અવારનવાર મને એમ કહે કે હું દુકાને જાઉં એટલે એમ કહે કે તારી માથે હું છેડતીનો કેસ કરીશ. અને એ છેડતીનો કેસ કરવાઈ ગયા હતા, પણ એની પાસે કોઈ આધાર નહોતો. બીડી ઝાલાએ ન કરી શક્યા, નકર એની ઈચ્છા એવી હતી કે આની માથે છેડતીનો કેસ કરવો.
ઓકે ઓકે
અચ્છા, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો થોડા દિવસ પહેલા જ કોર્પોરેટરો જે છે, કરચલિયાપરાના 4 કોર્પોરેટરો, તેમણે ગૃહમંત્રીને રજૂઆત કરી છે, ભાવનગરની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે, તમે ભાજપના ઉપપ્રમુખ છો, તમારી ઉપર આજે હુમલો થયો છે, શું કહેશો? તમને લાગે છે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ભાવનગરમાં?
દરેક જગ્યાએ એવું હોય છે, દરેક અધિકારી ઉપર અલગ અલગ ઓલું હોય છે. કોઈ સારો વ્યક્તિ હોય અધિકારી, ભ્રષ્ટાચાર વિશે વિચારતો ન હોય તો એ કદાચ એક્શન તાત્કાલિક લે, તાત્કાલિક એક્શન લે એવું બનતું હોય ને. અને કોઈક ભ્રષ્ટાચાર, અને આ બીડી ઝાલા હું ખુલ્લે આમ કહું છું, જો આ બનાવ હવે બંધ નહીં થાય તો હું અંજળ મેકી દેવાનો છું અને કલેક્ટર ઓફિસે બેસી જવાનો છું. મને સારું થાય કે ન થાય, બાકી હું તો મને બે એટેક તો આવી ગયેલા છે ઓલરેડી, ત્રીજો એટેક આવે તો મને એની ચિંતા નથી, મૃત્યુ પામીશ તો કાંઈ વાંધો નહીં, હું બીડી ઝાલાનું જ નામ દઈશ કે એનું જ આ કામ છે.
આપણે સાંભળ્યા નીતિનભાઈ રાઠોડને કે જેઓ ઉપપ્રમુખ છે અને તેઓનું કહેવું છે કે જ્યારે હું ફરિયાદ કરું છું અને ત્યારબાદ જ આ જે બુટલેગરો છે તેમને ખબર પડી જતી હોય છે. મેં ગૃહમંત્રીને આ રજૂઆત કરી હતી અને ત્યારબાદ મારા ઉપર હુમલો કરવામાં આવ્યો છે. તો ક્યાંક ને ક્યાંક પોલીસ ઇન્સ્પેક્ટર પણ આમાં સામેલ હોય તેવા આક્ષેપો પણ લગાવવામાં આવ્યા છે. ત્યારે એક વિડીયો પણ સામે આવ્યો છે જેમાં પીઆઈ અહીંયા ફરિયાદ લેવા માટે આવે છે અને ઉપપ્રમુખ અને પીઆઈ વચ્ચે જે બોલાચાલી થાય છે. ઉપપ્રમુખનું કહેવું છે કે જો તમે આમાં સંડોવાયેલા ના હો, આ બુટલેગરોના પૈસા ના લેતા હો તો આ બાબત કેમ ચાલી શકે? અનેક વખત રજૂઆતો બાદ પણ આજે બુટલેગર છે પોતાનો હાડો ધમધમાવતો હોય છે અને અનેક વખત આવા ફરિયાદો, આવા દ્રશ્યો, આવી ઘટનાઓ અનેક વખત સામે આવી છે. ત્યારે આ પીઆઈ અને આ ઉપપ્રમુખ વચ્ચે જે વાતચીત થઈ છે એ વાતચીતનું એક વિડીયો આવ્યો છે, તો આ પ્રથમ વિડીયો જોઈએ.
પણ એમની તપાસની વાત જ નથી.
તપાસમાં આવ્યા ને મેડમ, આપ તપાસમાં આવ્યા એટલે અમે લઈ છીએ.
હું મારા સરકારી કામે લઉં છું મારું, હું તો મારી ફરિયાદ લેવા આવી છું.
હા, તપાસ કરી લો તમે. યસ યસ, તપાસમાં આવ્યા એ જ કરીએ અમે, બીજું કાંઈ નહીં કરતા.
તમે શું કરી મને કહો બેન?
કાર્યવાહી, ગુનો દાખલ કર્યો, અટક કરી, અટકાયતી પગલાં લીધા.
અને ગુનો ખોટો કે શું કામ કર્યો તમે?
કયો ખોટો કેસ કર્યો? કયો?
અમારે કોઈ મકાન બાબતની ચર્ચા જ નથી.
પેલા એક મિનિટ, મારા લેવાઈ છું, મારા ઓફિશિયલ કામથી ફરિયાદ તમારી છે લેવા.
પણ તમને ખબર નથી કે દારૂ વેચાય છે?
પણ કેટલા કેસ કર્યા છે અમે? નથી કોઈ.
કેટલા કીધા તમે?
તમે જ્યારે જ્યારે તમારી કમ્પ્લેન આવી કે અન્ય કોઈની કમ્પ્લેન આવી કે અમને બાતમી મળી ત્યારે અમે ફરિયાદ કરી જ છે દાખલ.
પણ તમે એને એવું મને એ બુટલેગ મને બુટલેગરે શું મેડમ કીધું ખબર?
તો
મને કે મેડમને મોઢે માંગ્યા હું પૈસા આપું, તારે જ્યાં દોડવું હોય ને દોડી લે, તારું હું મર્ડર કરી કાઢીશ.
અરે ભાઈ, હું લેતી હોય પૈસા તો તમે લીગલ જે થતું હોય કરી લો.
મેં તમને આ રજૂઆત કરેલી.
આ કોઈ પણની કાંઈ પણ વાત થોડી માની લેવાની હોય ભાઈ, કોઈ પણની કાંઈ પણ વાત થોડી.
મેં મેડમ પ્લીઝ,
મેં તમે જ્યારે જ્યારે ફરિયાદ કરી ત્યારે મેં એક્શન નથી લીધા.
અમે તો તમને રજૂઆત જ કરી હતી ને કે ભાઈ આ તમે બધી
મેં તમારી દરેક વખતે મેં એક્શન નથી લીધા. તમે અરે
એક કઈ ફેરી નથી લીધા. એક વ્યક્તિને તમે મારી વાત સાંભળો મેડમ, તમે શું કર્યું એ મને ખબર છે.
તમને મારવા પહેલા ઓલા પણ ગયા ત્યારે હું તરત આવી ગઈ.
તમે આવો અને ત્યાંથી બે વ્યક્તિને પકડી લો,
નીતિનભાઈ, તમારી જેમ પકડી જ લીધા હતા ભાઈ, પકડી જ લીધા હતા.
પણ જે મુખ્ય સૂત્રધાર છે એને પકડ્યો કોઈ દિવસ.
24 કલાક રાખ્યા. મુખ્ય સૂત્રધારને જ પકડેલો ને, આ ઓન રેકોર્ડ વસ્તુ છે
મહેરબાની તમારી, ઈશ્વર તમારી પાસે ખૂબ રહેમ દ્રષ્ટિ રાખશે.
ભાઈ. ખોટી વાત ન કરો તમે.
હું ખોટું, હું તમને પગે લાગુ.
હું મારું જે કામ કરતી હોય એ કરું જ છું.
મને તમે શું કરો છો મને ખબર છે મેડમ.
તમે 24 કલાક રાખ્યો, પછી અટકાયતી પગલામાં તમે જ્યારે જ્યારે ફોન કર્યો ત્યારે ત્યારે હું આવી.
મેં તમને 50 ફેરી ફોન,
તમે જ્યારે ગુનો લખાવ્યો ત્યારે મેં ગુનો નોંધ્યો.
અને તમે ત્યારે એને એવું કહ્યું,
તમામ વસ્તુ કાર્યવાહી મેં કરી છે. હવે તમારે મારી ઉપર આક્ષેપ કરવા હોય તો કરી શકો છો, તમે સ્વતંત્ર છો, કઈ વાંધો નહીં.
મેં તમને લેખિતમાં આપેલો.
તમે લેખિતમાં જ ફરિયાદ લીધેલી છે, એમ તમને નથી લીધેલી. તમારે જે ફરિયાદ કરવી બોલો ભાઈ, હવે ફરિયાદ લઈ લેશું.
ફરિયાદમાં આ બધાને મેં લખાવેલું છે.
ઈ તો ઓથોરિટી થોડા છે, તમારે તો અમને જ લખાવવી પડે ને કાર્યવાહી તો અહીંથી થશે, ત્યાંથી થોડી થશે.
હા, તમે એક્શન લેશો?
100%, એમાં કોઈ ડાઉટ જ નથી.
શું લેશો એક્શન?
જે અત્યારે કર્યું એના મુજબ કાયદામાં મને જે સત્તા મળી છે એ મુજબ જ હું કરી શકું. મને કોઈ મારી નાખવાનો તો હક નથી. જે એને કોર્ટ સજા આપે, હું
કોઈને કોઈને મારી નાખવાનો હક નથી, પણ બુટલેગરોને મને મારી નાખવાનો હક છે.
નહીં, કોઈને કોઈને મારી નાખવાનો હક નથી.
તારે
તમારો આની પહેલા જ્યારે ફોન આવ્યો તાત્કાલિક હું આવી, આપણે ગુનો રજીસ્ટર કર્યો, તમામ વસ્તુ મેં કરી છે.
પણ બેન, બુટલેગરોને તમે એવી કહો, હવે તું આવું ન કરતો હો, તારે એક તો દારૂનો ધંધો કરવો.
તમે તમારી ફાઇટ જેની લે, મેં એને શું
આવી રજૂઆત આ પોલીસની આવી રજૂઆત, પીઆઈ કક્ષાની આવી રજૂઆત, એને પોતાને કેટલો બધો આશ્વાસન આપે કે એની કોઈ સીમા નહીં.
આશ્વાસન આપ્યો ભાઈ? ગુનો દાખલ કર્યો, ગુનો દાખલ કરીને અટક કર્યો, 151 કરીને અટકાયતી પગલા લીધા. શું મેં બાકી રાખ્યું?
મહેરબાની રાખો મેડમ.
મારી વાત સાંભળો ભાઈ, મારી
તમે જો એને કોકની અત્યારે બીવડાવ્યો કે
તમે
તમે
કઈ કર્યું હોત ને તો અત્યારે માણસ
આજે આ પરિસ્થિતિ ન ઊભી થાય, આ પરિસ્થિતિ ઊભી ન થાય, આ પરિસ્થિતિ આજ મારી માથે ભયંકર હુમલો જે થયો ને એ ન થાય.
પકડ્યા ભાઈ, પકડ્યા પકડ્યા, ઓન પેપર અમે અટક કરેલા જ છે. તમે ખોટી વાત, મારી વાત સાંભળો. તમારો ઝઘડો જે પણ વ્યક્તિ સાથે હોય એની સાથે છે, તંત્ર સાથે નથી તમારો ઝઘડો. તમારે મારે કાલે મને ફોન આવ્યો એટલે મેં કીધું નીતિનભાઈ કે મને રૂબરૂ
એ જવા દે ને, દર્દી
કાલે કોનો ફોન આવ્યો હતો?
આવી ગયો.
ના હોય એટલે જવા દો.
અહીંયા મંત્રાલયમાંથી આવ્યો તો ફોન, એટલે મેં
આપણે કેમેરા ઊંચા
મંત્રાલયમાંથી આવ્યો હતો?
કીધું તરત મારી પાસે મોકલી દો.
કરી નાખવાના ભાઈ, દર્દી હોસ્પિટલ.
મેં એક જ વસ્તુ એમને કીધી છે કે સાંભળો મારી વાત,
મંત્રાલય, મારી વાત સાંભળો હવે બેન, હવે એક મિનિટ, મારી વાત. મંત્રાલયમાંથી તમારે ફોન આવ્યો આજ સવારે આ બનાવ બન્યો.
પણ હું અમારે
આની પહેલા ફરિયાદ લખાવી ત્યારે મારી માથે હુમલો કર્યો.
મુદ્દામાલ નાશના પ્રોગ્રામમાં અહીંયા હતી, બરોબર?
તો કઈ એ કોઈ અંતર્યામી છે, જાદુગર છે કે એને બધી ખબર પડી જાય કે
અને તમારી એમએલસી નથી આવી તો ફરિયાદ લેવા કોઈ ન આવ્યું હોય. અત્યારે અમને નથી મળી છતાં અમે આવી ગયા છીએ.
ભાઈ, હું કઈ તમારી દુશ્મન નથી. તમારે જેની જોડે ઝઘડો
પણ તમે દુશ્મન નથી, પણ બેન તમને માલ મળતો હોય એટલે પૈસા ભ્રષ્ટાચાર સિવાય કઈ હોય જ નહીં.
તમે ખોટી વાત ન કરશો ભાઈ. હું તમારી ઉપર છે ને માનહાનિનો દાવો દાખલ કરીશ. ખોટે તમારી પાસે આધાર પુરાવો હોય તો વાત કરો.
તમારે મારી માથે જે કરવું હોય કરજો.
હા, હું કરીશ. જો
બુટલેગરને બોલાવો અને એને પૂછો કે તું કોને કોને હપ્તા આપે.
હા, બોલાવો બોલાવો તમ તારે, એમાં શું મને.
આ બાબતે એસપીનું નિવેદન પણ સામે આવ્યું છે, તેમને પણ સાંભળીએ.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડવા તલાવડી વિસ્તારમાં નીતિનભાઈ રાઠોડ નામના એક વ્યક્તિ રહે છે. એમની બાજુની જે દુકાન છે એ એમના ભાઈના ભાગમાં આવેલી છે, જ્યાં હરેશ રાઠોડ નામના એક અન્ય ભાડુઆત રહે છે. અગાઉ પણ હરેશ રાઠોડ અને નીતિન રાઠોડની વચ્ચે સામાન્ય બોલાચાલીની ઘટનાઓ બનેલી છે. ખાસ કરી આજની બાબતે જે નીતિનભાઈની ફરિયાદ છે કે હરેશ એની ઉપર હુમલો કરેલ છે, તે બાબતે પ્રાથમિક તપાસ કરતાં એવી માહિતી સામે આવેલી છે કે હરેશભાઈ અને નીતિનભાઈને પોતાની બાજુ બાજુમાં આવેલી દુકાન અને એની ઉપરનું જે મકાન છે એ બાબતે ઘણા બાબતથી લાંબા સમયથી ડિસ્પ્યુટ ચાલી રહ્યો છે. આની પહેલાં પણ સામાન્ય મારામારીની વાત સામે આવેલી હતી. ખાસ કરી જે હરેશ રાઠોડના પરિવારના સભ્યો અને નીતિન રાઠોડ એમની વચ્ચે આજે સવારે આશરે 11 વાગ્યાની આજુબાજુ બોલાચાલી અને ઢીકાપાટુના માર મારેલા હોય એવી ઘટના સામે આવેલી હતી. જે નીતિનભાઈની વાત છે એ બાબતે સ્થાનિક પોલીસની વિરુદ્ધના આક્ષેપ છે, તો એમાં ખાસ કરી અને અન્ય ડિવિઝનના ડીવાયએસપી મારફતે પ્રાથમિક તપાસ કરી જો સ્થાનિક પોલીસની કોઈ બેદરકારી સામે આવશે કે મેળાપીપણું સામે આવશે તો ચોક્કસપણે સ્થાનિક અધિકારી કર્મચારીઓ વિરુદ્ધમાં એક્શન લેવાશે.
ભોગ બનનારનું એવું કહેવું છે કે ત્યાં દારૂનો બિઝનેસ ચાલે છે, તે બાબતે નીતિન
નીતિનભાઈનું જે કહેવું છે એની અનુસંધાને તપાસ કરતા હરેશ રાઠોડ વિરુદ્ધમાં બે એક વખત દેશી દારૂના ગુના 2025માં પોલીસે કાર્યવાહી કરી અને દાખલ કરેલા છે, જેની કાયદેસરની કાર્યવાહી અત્યારે પણ ચાલુમાં છે.
પોલીસ પણ ગંભીર આરોપ.
જે નીતિનભાઈ મારફતે પોલીસ ઉપર આક્ષેપ લગાવવામાં આવેલા છે એની પણ તપાસ કરવામાં આવશે. ખરેખર સત્ય બહાર લાવી અને આગળની કાર્યવાહી હાથ ધરવા માટે ભાવનગર પોલીસે કાર્યવાહી હાથ ચાલુ કરેલી છે.
આપની તપાસમાં લાગે છે આ બુટલેગર છે કાનૂની?
પ્રાથમિક તપાસમાં લિસ્ટેડ બુટલેગર હોય એવી વાત ધ્યાનમાં આવેલી નથી. હરેશ રાઠોડની ઉપર 2025માં દેશી દારૂના 2 ગુના દાખલ કરેલા છે.
સર, ભોગ બનનારનું એવું કહેવું છે, ગઈકાલે જ તેમણે હોમ મિનિસ્ટર હર્ષ સંઘવીને ફરિયાદ કરી હતી અને આજે તેની ઉપર હુમલો થયો છે.
એ વાત હજી સુધી અમારી ધ્યાનમાં આવેલી નથી.
જ્યારે હોસ્પિટલથી રજા આપવામાં આવશે અથવા તો નીતિનભાઈને પૂછવામાં આવશે ત્યારે વિગતવારનું નિવેદન લઈ અને જે જવાબદાર છે એની વિરુદ્ધમાં યોગ્ય કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.
જો તમારા વિસ્તારમાં બુટલેગર હોય, તમે રજૂઆત કરશો તો તમારે પણ સાવચેતી રાખવી પડશે, કારણ કે આ ઉપપ્રમુખ છે ભાજપના, છતાં તે ગૃહમંત્રીને રજૂઆત કરે છે અને થોડા કલાકોમાં જ આ જે બુટલેગરો છે એ પહોંચી આવે છે અને આ ઉપપ્રમુખને જે માર મારવામાં આવે છે અને ત્યારબાદ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે તમે પણ સાવચેત રહેજો. બુટલેગરની માહિતી પોલીસને આપો છો તો તમારે પણ સાવચેતી રાખવાની જરૂર છે. અહીંયા આવી ઘટના બની છે, તમારી સાથે પણ બની શકે છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.